સાપને દાંતમાં ઝેર હોય, વીંછીને પૂંછડીએ ઝેર હોય, માખીને માથામાં ઝેર હોય, પણ જે દુર્જન હોય ને એના અંગે અંગમાં ઝેર હોય. એટલે આવા દુર્જન વ્યક્તિ હોય ને એની સાથે ક્યારેય સંગાથ ન કરવો, એની સાથે ક્યારેય દોસ્તી નહીં કરવી. એનાથી તમને ક્ષણિક લાભ થાય, થોડોક ફાયદો થાય, પણ નુકસાન એનાથી વધારે જાય છે. એના પગ છે એ તમને અવળે રસ્તે લઈ જાય છે, એના હાથ છે એ તમને શારીરિક નુકસાન પહોંચાડે છે, એનું મગજ છે ને એ ખરાબ હોય, એ તમારું મગજ એ ખરાબ કરી નાખે. અને એને જે વિચાર કરવાની શક્તિ હોય ને, વિચારવાની તાકાત, એ પણ હલકી જ હોય છે. એટલે તમને પણ હલકા વિચારો લાવતા કરી દે છે. એટલે આવા દુર્જન વ્યક્તિ હોય ને એને અંગે અંગમાં ઝેર હોય છે. એનાથી તમને કોઈ ઝાઝો ફાયદો ન થાય અથવા તો એનાથી તમે છે એ ક્યારેય સંતોષ ન અનુભવી શકો. એટલે આવા દુર્જન વ્યક્તિ હોય ને એનો ક્યારેય સંગાથ નહીં કરવાનો. એની કરતાં કહેવાય ને કે મૂર્ખ મિત્ર કરતાં શાણો દુશ્મન સારો.